નમસ્તે બધાને. અમારી ચેનલ પર પાછા આવવાનું સ્વાગત છે, જ્યાં અમે મહત્વપૂર્ણ આરોગ્ય વિષયો પર પ્રકાશ પાડીએ છીએ. આજે અમે એક મહત્વપૂર્ણ મિથકને સંબોધી રહ્યા છીએ, નાના સ્ટ્રોક્સ, જેમને માઇનર સ્ટ્રોક્સ અથવા ટ્રાન્ઝિયન્ટ ઇસ્કેમિક અટેક્સ ટીઆસ તરીકે ઓળખાય છે, તેમને તબીબી સારવારની જરૂર નથી તેવી ધારણા. આ વિશ્વાસ ગંભીર પરિણામો તરફ લઈ જઈ શકે છે, કારણ કે વાસ્તવમાં દરેક stroke એક ચેતવણીની નિશાની છે જેને તાત્કાલિક ધ્યાનની જરૂર છે. નાના સ્ટ્રોક્સ મગજમાં રક્તપ્રવાહને અસ્થાયી રીતે અવરોધે છે, જે થોડાક સમય માટેના લક્ષણો પેદા કરે છે અને તે પોતાનાથી ગાયબ પણ થઈ શકે છે. આ તેને અવગણવાનું પ્રલોભન આપી શકે છે, પરંતુ ભૂલ કરશો નહીં. આ મોટા લાલ ધ્વજો છે જે સૂચવે છે કે મગજની રક્તવાહિનીઓમાં કંઈક ખોટું થઈ શકે છે. દરેક સ્ટ્રોકને ગંભીરતાથી કેમ લેવું જોઈએ? ભવિષ્યનું જોખમ: નાના stroke હોવાથી પછીના સમયમાં વધુ ગંભીર સ્ટ્રોકની શક્યતા વધી જાય છે. વહેલી સારવાર આને અટકાવી શકે છે. સંચિત નુકસાન: વારંવાર નાના સ્ટ્રોક્સ થવાથી સ્મૃતિ, હલનચલન અથવા વાણીમાં વધુ જાહેર સમસ્યાઓ સર્જાઈ શકે છે. મહત્વપૂર્ણ મગજના વિસ્તારો: મગજ જટિલ છે અને તેના નાના ભાગને થતું નુકસાન મોટી અસર કરી શકે છે. દરેક stroke ગંભીર નુકસાન કરી શકે છે, તે મગજમાં ક્યાં થાય છે તેના પર આધાર રાખે છે. નાના stroke પછી શું કરવું જોઈએ? તાત્કાલિક તબીબી તપાસ મહત્વપૂર્ણ છે. ડોક્ટરો રક્તના ગાંઠ અટકાવવા માટેની દવાઓ લખી શકે છે, જીવનશૈલીમાં ફેરફારો સૂચવી શકે છે અથવા અવરોધોને સંબોધવા માટે શસ્ત્રક્રિયાની ભલામણ પણ કરી શકે છે. લાંબા ગાળાનું ધ્યાન જોખમોને ઘટાડવા પર હોવું જોઈએ: રક્તદાબ સંભાળવો, ધૂમ્રપાન છોડવું, સક્રિય રહેવું અને સ્વસ્થ ખોરાક લેવી. અંતે, નાના સ્ટ્રોક્સને મહત્વહીન ગણવાનું જોખમી છે. દરેક સ્ટ્રોકને તેની કદ ગણતરી વિના ઓળખવું અને સારવાર કરવી મહત્વપૂર્ણ છે. આ રીતેની પ્રવૃત્તિ ભવિષ્યના સ્ટ્રોક્સને અટકાવી શકે છે અને તમારું આરોગ્ય સાચવી શકે છે. ચાલો શબ્દ ફેલાવીએ, કોઈ પણ stroke નાનું હોય તેને અવગણવું યોગ્ય નથી. યાદ રાખો, જ્ઞાન શક્તિ છે. તમારું આરોગ્ય તમારી સંપત્તિ છે અને હવે પગલાં લેવાથી તમારી ભાવિની અફસોસથી જીત છે. અમને જોવા બદલ આભાર અને વધુ આરોગ્ય ટિપ્સ અને સત્યો માટે ભૂલશો નહીં લાઇક, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવનારા વિડિયોમાં મળીશું.